હેલો ફ્રેન્ડ્સ, Kathyavadi Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સુખડી. એકદમ સોફ્ટ અને નરમ સુખડી બનાવવા માટે મેં અહીંયા લીધો છે ઘઉંનો ઝીણો લોટ. જે રીતે મહુડીમાં મળે છે એકદમ નરમ અને સોફ્ટ સુખડી, એ આજે આપણે ઘરે બનાવશું. કડાઈમાં એક વાડકી ઘી ગરમ કરવા મૂકશું. તો આ એક વાડકીના માપથી મેં ઘી અહીંયા ઉમેર્યું છે. બે વાડકી ઘઉંનો લોટ ઉમેરશું. તો હવે ત્રણથી ચાર મિનિટ માટે આપણે લોટને હવે ઘીમાં શેકી લેશું. લોટ આપણે ધીમા ગેસે શેકીશું એટલે ચોંટી ના જાય નીચે. લોટને શેકાતા ત્રણથી ચાર મિનિટ થાય છે એટલે આપણે કડાઈને જાડા તળિયાવાળી જ લેવાની. શેકતી વખતે આપણે લોટ બદામી રંગનો સોનેરી થાય એટલે સમજવાનું કે લોટ શેકાઈ ગયો છે. મહુડીમાં મળે એવી સોફ્ટ સુખડી બનાવવા માટે જો તમારે ઘી વધારે ઉમેરશો તો તમારે ખૂબ જ નરમ એકદમ સુખડી બનશે. તો હવે લોટ શેકાઈ ગયો છે. હવે આપણે એમાં બદામની કતરણ ઉમેરશું અને ગેસ ઉપરથી કડાઈને નીચે ઉતારી લઈશું અને એક વાડકી ભરીને એમાં ગોળ ઉમેરશું. જે વાડકીના માપથી ઘી ઉમેર્યું હતું એ જ વાડકીના માપથી આપણે ગોળ ઉમેરશું. ગોળ નાખ્યા પહેલાં છરીથી એને સમારી લેવો અને આ રીતે બધું મિક્સ કરી લેવું. એક થાળીમાં સુખડીને પાથરી દઈશું અને એના પીસ કરી લઈશું. તો હવે આપણી સુખડી તૈયાર થઈ ગઈ છે. તો થાળીમાં આ રીતે હવે સુખડી પથરાઈ ગઈ છે. હવે આપણે એના પીસ કરી લઈશું અને ઉપર બદામની કતરણ ડેકોરેટ કરી દઈશું. તો હવે મહુડીમાં મળે એવી એકદમ નરમ અને સોફ્ટ સુખડી તૈયાર છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.